કપડવંત તાલુકા પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારો દ્વારા ચૂંટણી પ્રચાર પૂરજોશમાં કેવડિયા બેઠકના ભાજપના ઉમેદવારનો જંગી પ્રચાર પૂરજોશમાં ગામડે ગામડે ડોર ટુ ડોર પ્રચાર થકી વિજય નિશ્ચિત હોવાનો ઉમેદવાર તેમજ સમર્થકોનો દાવો પ્રચાર

કે જે ભારત સરકાર ગુજરાત સરકારે ભાજપ સરકાર જે કામ કર્યા છે એ વિશે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સંપૂર્ણ રીતે બીજેપી સરકાર જ તાલુકા પંચાયતમાં બનશે અને સ્પષ્ટ બહુમતી આવશે હું ગિરીશભાઈ લલ્લુભાઈ પટેલ બાર કેવડિયા તાલુકા પંચાયતના ઉમેદવાર તરીકે બીજેપીએ ટિકિટ આપી છે મને દરેક સમાજના દરેક ગામના મને સાથ સહકાર પૂરો આપે છે એવી આશા રાખીશ લાભતા રહેશે એવું પ્રજાએ પ્રોત્સાહન આપણા આપીશું ભરોસો મૂક્યો છે આપણા ઉમેદવાર પર શું કહેશો પાર્ટીના ઉમેદવાર પર જે કંઈ ભરોસો મૂક્યો છે એ પાર્ટીના ઉમેદવારને અમે સંપૂર્ણપણે બહુમતી મતી લીધી જીતાડી અને અમને તાલુકા પંચાયત સીટ ઉપર આગળ વધવા માટેની કોશિશ કરી રહ્યા છીએ અને એમાં અમે સક્સેસ થઈ રહ્યા છીએ